એગ્રી બિઝનેસ સેન્ટર એગ્રો પીપલોદ યુરિયા ખાતર ભાવમાં ખુલ્લી લૂંટ. જાગૃત નાગરિકોના હસ્તક્ષેપથી ડીએપી ખાતરનું બળજબરીપૂર્વક વેચાણ થઈ રહ્યું છે. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ વિસ્તારમાં આવેલા એગ્રી બિઝનેસ સેન્ટર પીપલોદ એગ્રો ખાતે યુરિયા ખાતર લેવા આવેલા ખેડૂતો પાસેથી સરકાર દ્વારા નક્કી કરાયેલ ભાવ કરતાં વધુ રૂપિયા વસૂલવામાં આવતા હોવાથી ગંભીર ફરિયાદો સામે આવી છે. તારીખ 21 ડિસેમ્બર 2025ના રોજ આસપાસના ગામોમાંથી આવેલા ખેડૂત પાસેથી રૂપિયા 266.50ના નિયત ભાવ બદલે પ્રતિ બેગ રૂપિયા 400 જેટલી રકમ વસૂલવામાં આવી રહી હોવાનો ખુલાસો થયો હતો. રૂપિયા 130 રૂપિયાથી વધારે લેવામાં આવે છે. ફરિયાદ મુજબ યુરિયા ખાતર સાથે ડીએપી ખાતર જેવા ડીએપી ખાતર ફરજિયાત રીતે પેકેજ બનાવી વેચવામાં આવી રહ્યા હતા. અનેક ખેડૂતો આ ડીએપી ખાતરની કોઈપણ જરૂર ન હોવા છતાં બળજબરીપૂર્વક ખરીદી કરવા મજબૂર કરવામાં આવતા હતા. આ બાબતે ખેડૂતો વચ્ચે ચર્ચા થતાં એક જાગૃત ખેડૂત દ્વારા જાગૃત નાગરિકો અને સંસ્થાને એગ્રી બિઝનેસ સેન્ટર પીપલોદ ખાતે ચાલતી ગેરરીતિની જાણ કરવામાં આવી હતી. જાગૃત નાગરિકના આક્ષેપ બાદ તાત્કાલિક અસરથી રૂપિયા 400માં ફરજિયાત ડીએપી ખાતર આપવાની પ્રથા બંધ કરવામાં આવે તેમજ અન્ય કોઈપણ ડીએપી ખાતરનું બળજબરીપૂર્વક વેચાણ રોકવામાં ક્યારે આવશે? સ્પષ્ટ કોઈપણ પ્રકારનું ગ્રાહક ખાતર ફરજિયાત નથી. આ દરમિયાન ખેડૂતોના બિલ અને ભાવની તપાસ કરીને એગ્રો સેન્ટર સંચાલકોને કડક સૂચનાઓ આપવામાં આવે છે. આ કાર્યવાહી ક્યારે એગ્રી બિઝનેસ સેન્ટર પીપલોદ એગ્રો પીપલોદ આજુબાજુ વિવિધ ગામોમાંથી આવેલા ખેડૂતોને મોટી રાહત ક્યારે મળશે? વેપારીઓ દ્વારા ખેડૂતો સાથે થતી છેતરપિંડી સામે અવાજ ઉઠાવનાર જાગૃત નાગરિકો અને ખેડૂતોની ભૂમિકા બદલ સ્વતંત્ર પ્રશંસા થઈ રહી છે. આ દુકાનદારનું લાયસન્સ સસ્પેન્ડ થશે કે ભીનું સંકેલી લેવામાં આવશે, હવે જોવાનું રહ્યું. આગલા અહેવાલમાં રિપોર્ટર બળવંતસિંહ વાદી, લીમખેડા, dahod.
ખાતર કઈથી લાયા?
બજારમાં.
કઈ બાજુથી લાયા?
આપણે એવું જતે.
અગ્રવાલને તઈથી? બેંક ઓફ બરોડાની સામે?
હા, પેલું ટીવીએસનું શોરૂમ ના સામે.
હા, કેટલા લીધા ખાતરના?
400 રૂપિયા કિલો.
400 રૂપિયા લીધા?
હમ.
થેલી લાયા?
બે.
બે થેલીના કેટલા લીધા?
800.
800 રૂપિયા. તો વધારે લીધા ને તમારી કેમ પૈસા? 270માં તો મળે છે. એક થેલી પર 130 રૂપિયા વધારે. તે કઈ આપ્યું તમને?
આવ્યું આલ્યું.
એવું? કયા ગામના?
લુખાવાડા.
લુખાવાડા.
હા, 266 મારેલી છે. અત્યારે કઈ લાય?
અહીં બજારમાંથી લાયા.
કેટલા લીધા?
400 રૂપિયા લીધા.
કઈ દુકાનેથી લીધું?
આ પોલીસ આપણે હું આ બેંકની આગળથી લીધું.
ગ્રામીણ બેંકની સામે?
ના, બરોડા.
બરોડા બેંકની સામે.
હમ હમ.
અગ્રવાલના ત્યાંથી?
હમ.
નામ ખબર તમને?
એ હાળું ખબર નામની પણ છે ખરું તઈ.
એવું.
હમ.
ગામના છો?
વણઝારિયા.
વણઝારિયાના.
હમ.
એવું એમ. 400 રૂપિયા તો વધારે ભાવ કહેવાય ને?
હા, વધારે તો કહેવાય.
270માં તો મળે છે.
હમ હમ હમ.
130 રૂપિયા તમે વધારે આપ્યા ને?
હમ, એવું જ થયું.
એવું એમ ને? તમને ખબર નથી?
ના, મને તો જે કે આલવું પડે ને યાર, હવે આપણી જોડે મળતા નથી તો પછી ખાવા.
એવું એમ ને?
હમ.
શું માંગ છે?
અમારે શું માંગ હોય કે અમારે થોડું આ ઓછો ભાવ કરે.
બરાબર છે. તમારે ક્યાં કેટલા પૈસા વધારે થયા?
400 એટલે હવે માંડો ને 130 જેવા ખરા.
એવું એમ ને?
હમ.
સારું.
અમારી ચેનલને લાઇક, શેર કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.